ડભોઈ શહેર સત્તર ગામ પટેલ વાડી ખાતે ચાર જિલ્લાના માત્ર સેન્ટ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં અંદાજ આશરે પાંચસો ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓએ ભાગ લીધો હતો. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક, રોજગાર કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારીની ઉપસ્થિતિમાં તા. છ જૂન બે હજાર ચોવીસના રોજ સત્તર ગામ લેઉવા પાટીદાર સમાજની વાડી, યમુના નગર સોસાયટી, ડભોઈ ખાતે અનુસૂચિત જનજાતિ એસટી મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની નામી કંપની હાજરીમાં કેમ્પ યોજાયો હતો. સાથે સ્વરોજગાર વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ જે ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્ક્રુટિની ચકાસણી કેમ્પ યોજવામાં આવશે. આથી રોજગાર ઈચ્છુક અને ફ્રી નિવાસી તાલીમ ઉમેદવારોએ પોતાના document, Aadhaar card, passport size ફોટા, જાતિનો દાખલો, એલસી તેમજ પાંચ બાયોડેટા સાથે હાજર રહેલા તેમજ ભરતી મેળા સ્થળ સુધી મફત મુસાફરી માટે એસટી કૂપન રોજગાર કચેરી વડોદરા દ્વારા આપવામાં આવી હતી. આશરે પાંચસો ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મદદનીશ નિયામક, રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા અને તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર.
અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારી, શૈલેષભાઈ વસાવા રિપોર્ટર, ફઝલ રજાક ખત્રી, GPK news.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતો સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે.